નમસ્કાર મિત્રો, તો આજે ખાસ વાત કરવાના છે કે વનપાલ ભરતીના જે નવા આરઆર છે તે જાહેર કરી દીધેલા છે અને ત્યાર પછી વનપાલ ભરતીનું તે માટેનું કાર્યકર શું છે, વનપાલ ભરતી છેલ્લે ક્યારે આવી હતી અને આ વનપાલ ભરતીમાં ગ્રેડ પે કેટલો મળે છે અને ભવિષ્યમાં આવનારી કેટલી જગ્યા ઉપર છે તે વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડની ભરતી થવાની છે તેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છે. તો વનપાલ ભરતી છે તે ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતકની ડિગ્રી તમારી પાસે હોય તો જ તમે વનપાલ ભરતીમાં ફોર્મ ભરી શકશો. અને છેલ્લી ભરતી છે તે વર્ષ 2013માં છે તે લાસ્ટ ભરતી આવેલી હતી અને ત્યારે તે 12 પાસ ઉપર હતી. હાલ ગ્રેજ્યુએશન ઉપર છે તે આ ભરતી વહી ગઈ છે અને તેમાં ગ્રેડ પે 2400 છે તે આપવામાં આવેલી છે. ભવિષ્યમાં આવનારી તમામ માહિતી છે તે આપણી ચેનલ ઉપર તમને મળી જશે. તો ખાસ ચેનલને લાઇક, શેર અને આ વિડીયોને શેર કરી દેજો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે મહત્વપૂર્ણ બીજું કે બીએસસી ફોરેસ્ટ્રી કરેલા ઉમેદવારોને છે તે ભરતી બોર્ડ દ્વારા છે તે 10 ગુણ છે તે વધારે આપવામાં આવશે અને સાથે સાથે જો એનસીસી કરેલું હોય તો તેના 2 માર્ક છે તે આપવામાં આવશે. શારીરિક કસોટી જગ્યાના 15 ગણા છે તે ઉમેદવારોને બોલાવવામાં આવશે. લેખિત પરીક્ષાના મેરિટના આધારે વેઇટિંગ લિસ્ટ લાયકાત ઉમેદવારોને કેટેગરી વાઇઝ 20% છે તે વેઇટિંગ લિસ્ટ આપવામાં આવશે. એટલે કે ખૂબ જ મોટા સમાચાર કહી શકાય કે આ ભરતીમાં સૌ પ્રથમ વાર છે તે કેટેગરી વાઇઝ 20% વેઇટિંગ લિસ્ટ આપવામાં આવશે. ત્યાર પછી સાથે સાથે શારીરિક ધોરણની વાત કરીએ તો પુરુષો અને મેલ બંનેની વાત અહીંયા આપણે કરવાના છે. તો સૌપ્રથમ મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ સિવાયના ઉમેદવારો પાસે તેની ઊંચાઈ છે તે 158 છે અને મૂળ ગુજરાતના હોય તેને 163 હાઇટ છે તે રાખવામાં આવેલી છે. અને છાતી છે તો નોર્મલ 79 અને ફૂલાવી છે ને તે 84 થવી જોઈએ અને વજન છે તે શેમાં છે 50 ગ્રામ છે તે વજન હોવું જોઈએ. તેવી જ રીતે બહેનો માટે વાત કરીએ તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિ ઉમેદવારો માટે 148 હાઇટ હોવી જોઈએ અને 38 કિલો વજન હોવું જોઈએ અને મૂળ ગુજરાતના હોય તો 150 સેન્ટીમીટર છે તે તમામ મહિલા ઉમેદવારોને હાઇટ હોવી જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો ડિપાર્ટમેન્ટમાં દર માટે જાહેર કરેલું જે જીએડી દ્વારા નવો આરઆર છે તે આ માહિતી આપવામાં આવેલી છે. તો ત્યાર પછી શારીરિક કસોટીની વાત કરી લઈએ તો પુરુષો ઉમેદવારો માટે છે તે 1600 મીટર છે તે રનિંગ હોય છે, જે 5 મિનિટમાં પૂરું કરવાનું હોય છે. ઊંચો કૂદકો છે તે 4 ફૂટ 3 ઇંચ હોય છે અને લાંબો કૂદકો છે તે 15 ફૂટ હોય છે અને પુલઅપ્સ 8 હોય છે અને રસ્સાચઢ છે તે 18 હોય છે. ત્યાર પછી આપણે બહેનો માટે વાત કરીએ તો બહેનોને 800 મીટર છે તે 4 મિનિટમાં પૂરું કરવાનું હોય છે અને જ્યારે ઊંચો કૂદકો છે તે 3 ફૂટ અને લાંબો કૂદકો છે તે 9 ફૂટ છે તે આપવામાં આવેલું છે. ત્યાર પછી સાથે સાથે લેખિત પરીક્ષાના અભ્યાસક્રમની વાત કરીએ તો જનરલ નોલેજ છે તે 25% છે તે પૂછાતું હોય છે. તેમાં ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, બંધારણીય અને રાજ્ય વ્યવસ્થા, ભૌતિક ભૂગોળ, ગુજરાતની ભૂગોળ, વૈજ્ઞાનિક અને ટેકનોલોજી, કરંટ અફેર, પ્રાદેશિક તથા રાષ્ટ્રીય અને ધોરણ 6થી 10ની સામાજિક વિજ્ઞાન તમામ માહિતી છે જે કરવાની રહેશે. સાથે સાથે સામાન્ય ગણિત જે 12.5% છે તે આપવામાં આવેલી છે, જેની તમામ માહિતી છે તે અહીં વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. આ તમામ માહિતી ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી આપણે લીધેલી છે. ત્યાર પછી ગુજરાતી ભાષા છે તે 12.5%, એટલે કે સેમ જ ફોરેસ્ટ ગાર્ડમાં જે સિલેબસ છે તે મુજબ જ છે તે વનપાલની ભરતી છે તે લેવામાં આવશે. કુદરતી પરિબળો જેવા કે પર્યાવરણ અને ઇકોલોજી છે તે 50%, એટલે કે પર્યાવરણ, પ્રદૂષણ, ગ્રીન હાઉસ, જંગલો, વન અને પર્યાવરણને લગતી મહત્વની સંસ્થાઓ, વન અને વન્ય પ્રાણીઓને લગતી મહત્વની ઘટનાઓ જેવી તમામ તેના ગુણ છે તે 50% ગુણ છે તે રાખવામાં આવેલા છે. અને માઇનસ પદ્ધતિની વાત કરીએ તો એક પ્રશ્ન સામે 0.25 નેગેટિવ માર્ક હાલ ફોરેસ્ટ ગાર્ડ ભરતીમાં પણ તે નિયમ લાગુ છે. વનરક્ષક અને વનપાલ વચ્ચેનો તફાવત અને કામગીરીની મહત્વપૂર્ણ વાત કરીએ તો સૌપ્રથમ આપણે વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડ જે બંને ભરતીમાં શું શું ફેર હોય તેની વાત કરવાની છે. તો પદ જે વનરક્ષક અને બીડ ગાર્ડ છે, તો વનરક્ષકની સૌપ્રથમ વાત કરીએ તો વનરક્ષક વર્ગ 3 માટે છે અને તે 12 પાસ ઉપર છે તે ભરતી આવશે. અને વનરક્ષકનું કામ છે તે કોઈ એક બીડ સંભાળવાનું હોય છે. તો સાથે વનપાલનું કાર્ય સમજીએ તો વનપાલ ફોરેસ્ટર જે ક્લાસ 3માં આવે છે તેનો ગ્રેડ પે 2400 છે. અને રાઉન્ડ એટલે કે અલગ અલગ જે બીડ હોય છે, આ આપણે માનો આ બીડ છે તો આ તમામ બીડોનું આ એક જ વનરક્ષક છે એટલે કે વનપાલ ધ્યાન રાખે છે. જ્યારે આ એક જ બીડનું છે તે વનરક્ષક છે તે ધ્યાન રાખતા હોય છે. આવી રીતે વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડ છે તે બંને ભરતીમાં ફેરફાર છે. તમે જોઈ શકો છો કે વાઇલ્ડ લાઈફ વિભાગ, નોર્મલ વિભાગ અને સામાજિક વનીકરણ જે છે જે જોઈન થયા બાદ 3 વિભાગમાં ભરતી છે તે આપવામાં આવતી હોય છે. તમે જોઈ શકો છો કે વાઇલ્ડ લાઈફ વિભાગ, નોર્મલ વિભાગ અને સામાજિક વિભાગ આ ત્રણ જ વિભાગમાં છે તે ફોરેસ્ટ ગાર્ડની નોકરી કરવામાં આવતી હોય છે. તો વિગત વનરક્ષક અને બીડ ગાર્ડ જે સંશોધન વિભાગ, ખાસ ફરજ, જે વિભાગની ટ્રેનિંગ મળે તે કામગીરી, તે મુજબની કામગીરી હોય છે. જે તમામ કામગીરી છે સંશોધનની, વન્યજીવોનું રક્ષણ, પછી જંગલોનું નુકસાન થતાં અટકાવવું. પ્રમોશન, તો સાથે સાથે બીટગાર્ડમાંથી વનપાલ ફોરેસ્ટર તરીકે પ્રમોશન મળતું હોય છે અને વનપાલમાં ફોરેસ્ટરમાંથી આરએફઓ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે છે તે પ્રમોશન અપાતું હોય છે. જો તમે પણ ફોરેસ્ટ ગાર્ડ ભરતી કરવા માંગતા હોય તો ખાસ કોમેન્ટમાં Vanrakshak Bharti 2026 તેવું લખીને ખાસ કોમેન્ટ કરજો, જેનાથી છે આપણે આગળ વધુ માહિતી માટે છે તે વીડિયો બનાવવા આપને માહિતી મળી રહે. અને વનપાલ ભરતીની વાત કરીએ તો વનપાલ ભરતી હાલ આપણે જે 10 વર્ષીય ભરતી કેલેન્ડર મુજબ છે તેમાં હાલ 150 જગ્યા છે તે બતાવવામાં આવેલી છે અને ત્યાર પછી જ્યારે પણ ભરતી આવશે ત્યારે આ મંગળાપત્ર થઈ અને અંદાજિત 200 પ્લસ છે તે વનપાલ ભરતી છે તે આવી શકે. અને સાથે સાથે વનરક્ષક ભરતીની વાત કરીએ તો વનરક્ષક છે તે હાલ 2024માં 250 જગ્યા છે તે બતાવેલી છે અને 2026ની પણ 250, તેમ મળીને ટોટલ 500 પ્લસ જગ્યા છે તે હાલ વનરક્ષકની છે તે બતાવેલી છે. પણ વનરક્ષક ભરતીમાં છે તે જે આપણે આગળ વાત કરીએ તો વનરક્ષકમાંથી છે તે ફોરેસ્ટર એટલે કે વનપાલમાં છે તે આરએફઓ આપવામાં આવતા હોય છે. તો 0.4ના રેશિયો એટલે કે એક વનરક્ષક સાથે, સોરી મિત્રો, એક વનપાલની સાથે 4 બીટગાર્ડને પ્રમોશન અપાતું હોય છે. એટલે કે જ્યારે ભરતી આવશે ત્યારે વનપાલની ભરતી છે તે 600થી 700 પ્લસ છે તે જગ્યા આવી શકે છે. આ તમામ માહિતી છે આપણે 10 વર્ષીય ભરતી કેલેન્ડરને ધ્યાનમાં રાખી અને આ માહિતી આપણે આપી છે. તો જો આજના વિડીયોની માહિતી સારી લાગી હોય તો ખાસ તમારા મિત્રોને શેર કરી દેજો. તો મળીએ એક નવો ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રો જોડાયેલા રહેજો. Thank you for watching video.